જેવા રમણ એવા રમણ કે ખરી જાય.
નમતી હાલે એવાની વાત થતી નથી.
આ ભાઈ આ તમારા ઘરે ચા પીવા.
હા, ચા પીવા મને બોલાવ્યો, છેતરીના રૂમમાં પૂરી.
હમ.
અને બે જણા.
અમિતભાઈ અને પરેશભાઈ માથે પડી ગયા હતા, તોય મેં તો મારે જેટલી ગાડી પોતાનું એટલું કર્યું, પણ તોય મારે પેલા બોર્ડ બોલાવી બધી.
હા. એટલું પણ
આ હાલત દેવો હાથ વાળી થોડો
હે એકને ટક્કર હે, એકને આડા ના હાલો તો બીજો બેહી રહ્યો.
એક લેડા ના હાલત, પણ બે અને બીજા બારીથી દરવાજો પાછો વરો હતો. અમારે અમારે ઓલું શું કે બારે બે વાળા ખદડા નીકળ્યા કે આજે કલર થોડો થાય.
ચાલ,
મારે શું હતું કે હું તો કલર કલર ઓલરેડી હતો જ, પણ આ તો શું હતું, મારાથી આવું સુખ જોયું નતું. રાતો આ ધોળો ફટ થઈને બેઠો હતો.
અમારી હાલત એમ રાખો જો, આ ભાઈને વાના છે.
આપણે કલર ઓલરેડી પેલી મેં બતાવી દીધો ફોટો.
અને આપણે આમ દેખો, પરેશભાઈ માટે સ્પેશિયલ કલર લાવ્યો હતો, કઈડવા વાળો કલર. આ કઈડવા વાળો કલર છે. પરેશભાઈ ને ટી શર્ટ પાછળ નાખે, પરેશભાઈ ને હજુ કઈડે રોવે.
હેલો,
અને આ ભાઈને ધ્રુવનો સતીશ નો આંકડો છે, કોઈ લેવા દેવા જ નહીં. જુઓ તમે, ફ્રી ફાયર ફેન.
એને હોય એને ધૂળેટી કાંઈ લેવા દેવા નહીં, એને ગેમમાં પડ્યો. હા.
એસ વગરથી.